કે હાલ હમજરાક મામેરું પૂરતા હી એ મામેરો પૂર્વ ઓરભે બેઠાશ થઈએ પણ હવે ધકો તો માગમાં નમસ્કાર સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં હું વિપુલ પ્રજાપતિ મોરબી પંથકમાં આજુબાજુના ગામોમાં જે છે ગાયોના લાભાર્થે માટે નવરાત્રી દરમિયાન નાટકો કરવામાં આવે છે ત્યારે એવું જ નાટક મોરબીના રાજપર ગામે પણ કરવામાં આવે છે ત્યારે કેટલા વર્ષથી આ ગાયોના લાભાર્થે નાટક કરવામાં આવે છે કેવા કેવા નાટકો તેના વિશેની વાત કરીશું તમારું નામ કહેજો શ્યામભાઈ સનારિયા શ્યામભાઈ કેટલા વર્ષથી આપણે નાટક કરવામાં આવે છે કેવા કેવા નાટકો કરવામાં આવે છે કેટલી ગાયો છે શું કહે કેટલી નિભાવ કેવી રીતે કરવામાં આવે છે આપણી ગૌશાળા વીસ વર્ષથી અને નાટક કરે છે અને એકસો પચાસથી વધારે ગાયો છે અને ગૌશાળાના લાભાર્થી આ નાટક થાય છે દર વર્ષે કેવા કેવા નાટકો કરવામાં આવે છે કોણ કોણ પાત્ર અત્યારે નાટક દાનેશ્વરી કર્ણનું છે તો કર્ણનું પાત્ર મેં લીધું છે બાજુમાં અર્જુન છે તો એને અર્જુનનું પાત્ર લીધેલું છે એવી રીતના આની પહેલાં પાવાગઢનું પતન થયેલું છે નાટક પછી આપણે જડાશંઘ વધ નાટક થયેલું છે આલણ દેવડો નાટક થયેલું છે આ બધા અલગ અલગ એક ઐતિહાસિક અથવા ધાર્મિક કોઈ પણ નાટક થઈ થાય છે આમાં જે જે જુદું જુદું પાત્ર ભજવે છે કોઈ સ્ત્રીનું પાત્ર ભજ્યું છે કોઈ ભજ્યું છે તો એ બધા યુવાનો જ હોય છે કેવા યુવાનો હોય છે શિક્ષિત હોય છે કેવી રીતે હોય છે આમાં બધા બધા મતલબ યુવાનો હોય છે કે નાના નાના છોકરાઓ પણ હોય છે અને મારા જેવા યુવાનો પણ હોય છે પચીસ વર્ષના હોય છે ચાલીસ વર્ષ બધા હોય છે આમાં યુવાનો બધા ભાગ લે છે શિક્ષિત પણ હોય છે ને બધા શિક્ષિત જ હોય ઉદ્યોગપતિ બધા હોય છે તમે જે કેટલા વર્ષ છે તમે નાટક મારા તો બે જ વર્ષથી આજે પણ હું જોઈને બધું શીખી ગયો છું તમારા જે બાપદાદા કે કોઈ પેઢીમાં નાટક ના મારે તો કોઈ નથી પણ બીજા આપણે જે કરેલે છે એના આપણે જોઈને બધું આગળ વધી છે કેટલા લોકો જે છે આમાં યુવાનો જોડાયેલા છે નાટક અત્યારે આ 20 20 જણા અત્યારે નાટકમાં જોડાયેલા છે આ અત્યારે આજે દાનેશ્વરી નાટક કરણ થાય છે એમાં 20 20 જણા જેવા છે બધા ગામમાં જે છે જુદી જુદી ગાયોને જે છે દત્તક લેવામાં આવી છે કેટલી ગાયો છે કેવી રીતે દત્તક છે એનો નિભાવ કેવી રીતે કરો દત્તક ગાયોનું તો એવી રીતના છે કે અત્યારે 75 થી 80 ગાયો જેટલી દત્તક લીધેલી છે અને તેમાં બધાય ફાળો બધાય દર વર્ષે એક ફિક્સ રકમ હોય છે કે દતક ગાયોનું એ આપવામાં આવે છે અને દત્તક એવી રીતના લેવા ગાયો તો એકસો જેટલી છે એમાંથી સિત્તેર થી એસી જેટલી ગાયો દત્તક લીધેલી દત્તક લીધેલી છે બાકી જે છે ભાવ છે એ બધો અત્યારે ગૌશાળાનો જે ફાળો થાય જે નાટકનો ફાળો થાય એમાં બધું એને ફાળો આપવામાં આવે કેટલો ફાળો થતો હોય છે અંદાજે ફાળો તો વીસ થી પચીસ લાખ જેવો થઈ જતો હોય છે એનાથી થઈ જતો હોય બીજા પણ ગામમાં બીજા હોય છે કરી દે છે ફાળો થઈ જાય છે કોઈ લીલો વાળા પણ હોય છે કોઈ સુકો નાખે એમ બધું થઈ જાય છે પાત્ર ભજવવાનું તમને કેવો આનંદ મને તો બહુ આનંદ આવી છે મનથી પાત્ર ભજવી છે મનથી દિલથી પાત્ર ભજવી છે એટલે આજે ઐતિહાસિક નાટકો દ્વારા જે છે ગાયોની સેવા કરવામાં આવે છે નાના નાના બાળકો પણ છે તે પણ કરે છે આ ઈશ્વર હાસ્ય કોમિક પણ સાથે હોય છે તમારું નામ જય માતાજી હું છું ઘૂગુડિયો બહુ સરસ મજાનું ગૌ માતાનું સરસ મજાનું કાર્ય ચલાવે નાના બાળકો એક ગૌ માતા માટે તમ થોડક મહેનત કરે છે અને હું આનાથી બહુ ખુશ છું અને મને બહુ આનંદ છો આ ગામની અંદર આવી અને ભાવ આવકાર જોઈ અને મને પણ ઠાક ઉતરી ગયો અને માતાજી સરસ માતાજીનું આવું નવરાત્રી અંદર આવું નાટક કરે છે એને ખૂબ ખૂબ સરસ્વતી ગળે વસેલ છે એવા એવા કલાકારો પોતપોતાની રજૂઆત કરે છે જય માતાજી એટલે આવી રીતે ગાયોના જે છે લાભાર્થે નાટકો કરવામાં આવે છેલ્લા વીસ વર્ષથી આ મોરબીના રાજપર ગામે જે છે નાટક કરવામાં આવે છે નવી અપડેટ સાથે ફરીથી મળીશું ત્યાં સુધી જોડાઈ મોરબી અપડેટ સાથે ખૂબ ખૂબ આભાર